આ કોઈ ફિલ્મની કહાની નથી. ખેતરની ધૂળથી ઉગેલો એક છોકરો, છાતીમાં હતો ન્યાય માટે ગુસ્સો અને આંખોમાં સપના. ગુજરાતના એક નાના ગામમાં જન્મેલો એક સામાન્ય યુવક, જે આજ કોઈ સામાન્ય નથી રહ્યો. આજે તે લાખો યુવાનો માટે આશાનો દીપ બની ગયો છે. આ છે ગોપાલ ઇટાલિયાની અદમ્ય જીવનકથા. ગુજરાતના બોટાદ જિલ્લાના ટિમ્બી ગામની ધરતી પર એકવીસ જુલાઈ ઓગણીસો અનવાસોના રોજ એક સામાન્ય ખેડૂત પરિવારમાં જન્મ લીધો ગોપાલ ઇટાલિયાએ. બાળપણથી જ દુખાવાની વચ્ચે જીવન જીવતા ગુજાર્યા. ખેતીથી ગુજરાન ચલાવતું પરિવાર, શિક્ષણ માટે સંઘર્ષ અને પોતાના માતાની આંખોમાં સપનાની ઝાંખી જોઈને ગોપાલના દિલમાં એક જ આગ શમેલી, ક્યારેય ન્યાય માટે ડગવું નહીં. ગોપાલે શાળામાં ન્યાય સામે અણગમો અને ઘણી અસહાયતાઓ જોઈ. વિદ્યાર્થીઓ પર ભેદભાવ, નીતિ વગરની શૈક્ષણિક વ્યવસ્થા જોઈને તેણે નક્કી કર્યું કે એ જીવનમાં કંઈક અલગ કરશે. ધોલા અને ઉમરાળા ગામે ભણ્યા અને પછી રાજકોટના એક લો કોલેજમાંથી એલએલબીની ડિગ્રી મેળવી. બે હજાર તેરમાં પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી લાગી. સમાજની સેવા અને કાયદો જાળવવા માટે તે તત્પર હતો. પણ જ્યારે એને જ અધિકારીઓના હાથે ભ્રષ્ટાચાર અને અન્યાય જોયો, ત્યારે તેની આંતરિક જાગૃતિ એને શાંત રહેવા દેતી નથી. તેને લાગ્યું કે ખાકી પહેરી ન્યાય નહીં મળે, અવાજ ઉઠાવવો પડશે. બે હજાર સત્તરમાં રાજ્યમાં દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હતો. ગોપાલે સીધો ઉપાય શોધ્યો. નીતિન પટેલને ફોન કરીને પ્રશ્ન કર્યો. આ ઓડિયો ક્લિપ વાયરલ થઈ, લોકો ચોંકી ગયા. કોઈ સરકારના નેતાઓને આ રીતે ખુલ્લેઆમ સવાલ પણ કરી શકે? પણ તેની આઝાદ અવાજે આખું સિસ્ટમ હલાવી નાખ્યું. સરકારી નોકરી ગઈ, ધમકીઓ આવી, પણ ગોપાલ પાછો ન વળ્યો. તે જ વર્ષે રાજ્યના ગૃહમંત્રી પર નાટકીય રીતે ચપ્પલ ફેંકીને વિરોધ વ્યક્ત કર્યો. આ કામ માટે તેને જેલ પણ જવું પડ્યું અને વિધાનસભામાં જવા પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. લોકોને થયું કે આ એક પાગલપણું છે, પણ આ એક સંદેશ હતો કે ન્યાય માટે હું બધું સહન કરીશ. ગોપાલે લઘુમતી, પાટીદાર, ખેડૂત અને યુવાનોના પ્રશ્નો માટે મેદાને મુકાબલો આપ્યો. લોકમેળા અને ફેસબુક લાઇવના માધ્યમથી લોકોને કાયદાની સમજ આપી. એમ એ લોકોના દિલમાં સ્થાન મેળવવા લાગ્યો. પાટીદાર અનામત આંદોલનમાં પણ ગોપાલે મજબૂત અવાજ ઉઠાવ્યો. ત્યારબાદ આમ આદમી પાર્ટી સાથે જોડાયા અને ગુજરાતના અધ્યક્ષ બન્યા. બે હજાર એકવીસમાં head clerk paper leak case સામે સરકાર સામે વિરોધ કર્યો. પોલીસે ધરપકડ કરી, છતાં એના શબ્દો હતા કે હું મૂંગો નહીં રહીશ.
બે હજાર બાવીસમાં ગોપાલ ઇટાલિયાની અધ્યક્ષતામાં આમ આદમી પાર્ટીએ ગુજરાતની તમામ સીટો પર ચૂંટણી લડી. પાંચ જેટલા ધારાસભ્યો જીત્યા, પણ ધાર્યું એવું પરિણામ ના મળ્યું. કતારગામ સીટ પરથી ગોપાલ ઇટાલિયા ચૂંટણી તો હારી ગયા, પણ હિંમત નહોતી હારી. પછી બે હજાર પચીસમાં વિસાવદર ઉપચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાને દમદાર વિજય મળ્યો. ભાજપના ઉમેદવાર સામે સત્તર હજારથી વધુ મતોથી જીત્યા. આ કોઈ સામાન્ય જીત ન હતી, પણ આખી ભાજપ સરકારને હરાવીને આ અદ્ભુત જીત વિસાવદરની જનતા એ ગોપાલ ઇટાલિયાને ભેટમાં આપી. આ માત્ર જીત ના હતી, પણ આમ આદમી પાર્ટીનો ગુજરાતમાં ખરા અર્થમાં ઉદય હતો. Gopal Italia આજે વિધાનસભામાં બેસે છે, પણ આજે પણ એ પોતાને જનતા માટેનો સહયોગી માને છે. આજે પણ એ વકીલ તરીકે નહીં, નેતા તરીકે નહીં, પણ સામાન્ય યુવક તરીકે ન્યાય માટે અવાજ ઉઠાવતો યુવાન છે. તેના રસ્તા પર બહુ કાંટા છે. સોશિયલ મીડિયા પર ટીકા, કાયદાકીય ચક્કર, રાજકીય દબાણો. પણ એ હંમેશા કહે છે કે આંખોમાં આશા છે, હૈયામાં આગ છે, અન્યાય સામે હું છેલ્લે સુધી લડીશ. અંતમાં ગોપાલ ઇટાલિયાનો સંદેશ: તમે પણ ઉઠો, અવાજ ઉઠાવો, કારણ કે ન્યાય માટે એક નહીં, હજારો ગોપાલ ઇટાલિયાની જરૂર છે. Gopal Italia નામ નહીં, સંઘર્ષ છે.